જોઈ શકો છો તમે, આ ગેટ આવ્યો છે. પહેલા અમે થોડા ના રોકવા માટે રૂમ નહીં રાખવાની, અમે અમારી ધર્મશાળા આવેલી છે ત્યાં. મિત્રો, દ્વારકાની ગળીઓ હવે તમને દેખાતી છે. આ છે દ્વારકાની નગરી, તો એની ગળી તમને દેખાતી છે. અને હવે થોડી જ વારમાં તમને દ્વારકાધીશના દર્શન કરાવીશ. તો ચાલો હવે. કે ભાઈ પણ દુનિયામાં ફરો પણ સાહેબ સમાજ ઉપર ગર્વ હોવો જોઈએ. તો મારી સમાજની ધર્મશાળા મને મળી ગઈ છે, શ્રી વિશ્વકર્મા લુહાર સમાજ ધર્મશાળા. તો દ્વારકામાં આવેલી છે તીનબત્તીએ. તો આપણે હવે એમાં એન્ટ્રી કરીશું. ચાલો તો. જય દ્વારકાધીશ મિત્રો, આ દ્વારકાધીશની બજાર છે અને દ્વારકાની બજાર આવેલી છે અહીંયા. તો મસ્ત સરસ મજાનું જમી લીધું અને બજાર તમે જોઈ શકો છો. અહીંયા મૂર્તિ પણ સારી સારી મળે છે અને કટલેરી પણ બહુ સારી મળે છે. અને આ પાછળ વાહ તમે ઊભા છો એમને દેખો છો, આ તમિલથી આવ્યા છે અહીંયા દ્વારકા દર્શન કરવા માટે. એ તો તમિલ છે, જોઈ લો. તો હવે આપણે થોડા તમને લોકેશન બતાવી દઈએ દ્વારકાધીશનું. જોઈ શકો છો, વીઆઈપી બજાર છે અને અહીંયા સ્વર્ગ છે, સ્વર્ગ. દરિયો હિંડોળા ચડ્યા, હિંડોળા આવે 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 આવે. જય દ્વારકાધીશ મિત્રો, સરસ મજાનો સવારથી નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો અને દરિયામાં પણ ડૂબકી મારીને મસ્ત નાહી લીધું છે. અને આપણે તુલસી અહીંયા આવેલી છે ધર્મશાળા, બહુ નાનડી ધર્મશાળા છે, પણ એમાં રહેવાના રૂમ બહુ સારા છે. તો એમાં રાત રોકાણા અને લુહાર સમાજની ધર્મશાળામાં રોકાણા હતા. અડધી નાઇટ એમાં રોકાણા, અડધી નાઇટ એમાં રોકાણા, કારણ કે એક ફ્રેન્ડ અમારે એમપીથી આવવાના હતા, એના કારણે અહીંયા પણ રોકાણા, ત્યાં પણ રોકાણા. તો હવે આપણે દ્વારકાધીશના દર્શન કરીશું અને તમને પણ કરાવીશું. ચાલો તો હવે આ પણ અમારી લોહાર સમાજની ધર્મશાળા આવેલી છે, જોઈ શકો. તો જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. જોઈ શકો છો મિત્રો, આ દ્વારકાધીશની મંદિરની એક્ઝેક્ટ બાજુમાં દરિયો આવેલો છે અને આ દરિયાનો નજારો તમે સવાર સવારથી દેખી શકો છો. ગૌ માતાના દર્શન પણ કરી લો અને માતાઓ બેઠી છે અને જોઈ શકો છો આ છે દરિયો. અંદર કાચબો પણ છે, માછલીઓ પણ છે અને બતકો પણ છે, બધી અઢળક વસ્તુ છે. અને લોકો નાહે છે પણ ડૂબકી મારે છે. મેં પણ સવારમાં નાહી લીધું સરસ મજાનું. અને આ પણ એક મંદિર આવેલું છે, જોઈ શકો છો તમે. જય માવડી.
જય ગૌ મૈયા. માંગો વીસ ને આપે દીસ, જય બાપલ્યો મારો દ્વારકાધીશ. ને સામે બતકો તમને દેખાતા હશે. તો અહીંયાનો અદ્ભુત નજારો છે, તમે જોઈ શકો છો. બતકો છે, પ્લસ અહીંયા ઘણા બધા લોકો એમનો પાપ પણ ધોવે છે, પણ પાપ આમ ન ધોવાય, પણ સ્નાન તો થાય છે, બાકી પાપ પણ નથી ધોવાતો. અને આપણે પણ સ્નાન કરી લીધું સવારથી. અને દરિયો અત્યારે થોડો ઊંચો હિંડોળે ચડેલો છે, નહીં તો દરિયો તો સવારથી થોડો વધારે હિંડોળે ચડેલો હતો. ચાલો તમે આપણે દ્વારકાધીશની મૂર્તિ આવેલી છે અને સામે તમે ધજાના દર્શન કરી શકો છો. સામે દ્વારકાધીશની 52 ગજની ધજા ફરકે છે. તો જય દ્વારકાધીશ. 52 ગજની ધજા અહીંયા દ્વારકાધીશની ફરકે છે, તમે જોઈ શકો છો. અને દ્વારકાધીશની ધજાના તમે દર્શન કરી લીધા હોય તો પ્રેમથી સરસ મજાની જય દ્વારકાધીશ કોમેન્ટ જરૂરથી કરજો. અને જય ગૌ ગૌ માતા. અને કાકો અહીંયા લોકોને નાસ્તો ખવડાવે છે, ગાંઠિયા ફાફડા ખાવાનું, ખુશ રહો. ગોમતી ઘાટ, ગોમતી ઘાટ. દ્વારકાધીશના મંદિરનો દર્શન કરવા જઈ રહ્યા છીએ. આ દ્વારકાધીશના મંદિરનો દરબારનો રસ્તો છે, તો જોઈ શકો છો. સવાર સવારનો ટાઈમ છે એટલે આપણે સાઈડ મેલા પાછળના રસ્તાથી આવી રહ્યા છીએ, કારણ કે ગોમતી ઘાટની બાજુમાં તુલસી ધર્મશાળા આવેલી હતી, તો ત્યાં આપણે રોકાણ હતા રાતે. અને મારી લુહાર સમાજ ત્યાં પણ આપણે રોકાણ હતા. એટલે સવાર પડતી હું આ ધર્મશાળામાં આવી ગયો હતો, કારણ કે મિત્ર એક સંગાત હતો એટલે એની પરમિટ નથી, એના કારણે બીજી ધર્મશાળા આપણે રોકાણ હતા. જોઈ શકો છો. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ છે આપણા તીન લોકના નાથ એટલે દ્વારકાધીશનું મંદિર આવેલું. તમે ધજાના દર્શન કરી શકો છો. અને આ 56 પગથિયે બેઠો મારો દ્વારકાધીશ. તો આ 56 પગથિયા છે અને અહીંયાની બજાર તમે જોઈ શકો છો, આ પ્રકારની છે. તો જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. મિત્રો, તમે જોઈ શકો છો, દ્વારકાધીશના દર્શન કરી શકો છો. સામે દ્વારકાધીશનું મંદિર આવેલું છે અને 56 પગથિયે બેઠો મારો દ્વારકાધીશ. આ દ્વારકાધીશનું મંદિર આવેલું છે, તીન લોકનો નાથ રાજા ધીરાજ. તો જોઈ શકો છો, આ છે દ્વારકાધીશની મંદિરની બજાર. તો આ ગળી આવેલી છે. જો તમે આવેલા હો તો કોમેન્ટ જરૂરથી કરજો અને જણાવજો. જય દ્વારકાધીશ. અને બાપજી પણ ઊભા છે. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. અહીંયા નાના છોકરાના ખીલોના રમકડા મળે છે અને મારા દ્વારકાધીશની સરસ મજાની મૂર્તિ આવેલી છે. તો દ્વારકાધીશને જો તમે માનતા હો તો પ્રેમથી જય દ્વારકાધીશ કોમેન્ટ કરી દેજો અને તમારા દરેક મિત્રો સાથે શેર કરજો. અને દાદા સરસ મજાની પ્રસાદી પણ આપી રહ્યા છે. અને કોઈ પણ દ્વારકા તમે આવતા હો તો અહીંયા પ્રસાદી લેજો. મેં પણ અહીંયાથી પ્રસાદી લીધી છે. દરેક દરેક મારા તમામે તમામ મિત્રોને નમ્ર અપીલ કરું છું, કારણ કે બહુ સારી પ્રસાદી મળે છે. જોઈ શકો છો તમે. જય દ્વારકાધીશ. મિત્રો, આ છે ગોમતી ઘાટ. તો જોઈ શકો છો, ગોમતી ઘાટનો અદ્ભુત નજારો છે અહીંયાથી અને સરસ મજાનું પાણી છે, તમે જોઈ શકો છો. અત્યારે તો પાણી થોડું ધીમું ચાલે છે, નહીં તો અહીંયા હમણાં કલાક પહેલાં તો બહુ પાણી હિંડોળે ચડ્યું હતું. અને જે ગોમતી ઘાટે ગાડીઓને કરાવી દો લાઈન, આ જે વિપુલ સુસરાએ ગીત ગાયું હતું એના ઉપર ઊભા રહીને ગીત ગાયું હતું, તમે જોઈ શકો છો. અને આ દ્વારકાધીશની ધજાના તમે દર્શન કરી શકો છો. આ છે દ્વારકાધીશનો બહારનો ચોક અને તમે જોઈ શકો છો અહીંયા ફોટોગ્રાફી વિડીયોગ્રાફી કરવા માટે એક નંબર લોકેશન છે અને ઘણા બધા લોકો ફોટોગ્રાફી કરવા આવ્યા છે. અને તમે જોઈ શકો છો ફોટોગ્રાફી બધા ભાઈબંધો કરે છે અને ગૌ માતા પણ બેઠી છે. આ ટાઈપનો નજારો છે અહીંયા દ્વારકામાં, તમે જોઈ શકો છો. આ છે સ્વર્ગ. તો અહીંયા 56 પગથિયે બેઠો મારો દ્વારકાધીશ. તો 56 કોટી અહીંયા 56 કોટીની બધા લોકો વસવાટ કર્યા તો ભગવાન કૃષ્ણ ભગવાને, તો એના માટે 56 પગથિયા બનાવેલા છે. 56 કોટી મતલબ 56 પ્રકારના, 56 પ્રકારના અહીંયા લોકો વસવાટ કરે છે. દ્વારકા ચારે બાજુ દરિયો, વચ્ચે મારો શેઠ સાંભળ્યો. તો ચારે બાજુ દરિયો છે અને વચ્ચે મારો શેઠ સાંભળ્યો દ્વારકાધીશ છે. તો તમે જોઈ શકો છો, દ્વારકાધીશના દર્શન કરી શકો છો, ગોમતી ઘાટના દર્શન કરી શકો છો. મા ગોમતી માની સવારે વહેલી આપણે પૂજા પણ કરી નાખી અને મસ્ત સરસ મજાનો દીવો મૂકી દીધો. અને અહીંયા દરિયાનું પાણી આવેલું છે, અદ્ભુત નજારો છે. ઊંટ પણ છે, તમે જોઈ શકો છો. આ ઊંટ છે, ગાયનું સરસ વાછરડું છે, જોઈ શકો છો. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. તો જય દ્વારકાધીશ મિત્રો, જે વિપુલ સુસરા ગીત ગાયું હતું ગોમતી ઘાટે ગાડીઓની કરાવી દો લાઈન, તો આ બ્રિજ ઉપર વિપુલ સુસરાને ચાલ્યા હતા અને એના ઉપર શૂટિંગ થયું હતું, તમે જોઈ શકો છો. આ છે ગોમતી ઘાટ, જે થોડો હવે તો સડી ગયો છે, એના કારણે અંદર જવા દેતા નથી, એની કોઈ પરમિશન નથી. તમે જોઈ શકો છો બહુ વીઆઈપી ને અદ્ભુત બનાવેલો છે. અને એક બીજી વસ્તુ તમે નોટિસ કરજો કે એમાં કોઈ પિલર નથી મૂકેલો. એનો બહુ લાંબો અંતર છે છતાં એનો કોઈ પિલર મૂકેલો નથી. બહુ સુંદર બ્રિજ બનાવેલો છે અને સામે લક્ષ્મી નારાયણજીનું મંદિર આવેલું છે, તમે જોઈ શકો છો. અને 52 ગજની ધજા ફરકે મારા રામ તારે દ્વારકાધીશની. તો ભાઈબંધ, આ સુદર્શન સેતુ છે બ્રિજ, અને ખળખળાઈ ગયો છે, પટી ગયો છે. અને આ જોઈ શકો છો તમે દરિયાનું પાણી છે. અહીંયા વિડીયોગ્રાફિક બ્લોગિંગ કરવા માટે એક નંબરનું લોકેશન છે. આ છે અમારો દ્વારકાધીશનું પાછળનું મંદિરના તમે દર્શન કરી શકો છો. પાછળની સોરી આગળનું છે, બાજુ મેલું છે. અને આગળથી એક રસ્તો જાય છે અને આ કુંડ આવેલો છે, જબરદસ્ત લોકેશન છે. તો અહીંયા 30 રૂપિયામાં ભોજન મળે છે, જોઈ શકો છો. આ દાળ ભાત, શાક, રોટલી, સડાલ ઓર ફરસાણ ઓર મિષ્ટાન. સવારમાં સાંજે ખીચડી, કઢી, રોટલી, શાક, જોઈ શકો છો. ખાલી 30 રૂપિયામાં અમે ટોકન લેવાની અને ઉપર જવાનો રસ્તો છે. માત્ર 30 રૂપિયામાં સરસ મજાનું જમવાનું બનાવે છે. તો પેટ ભરીને જમી લીધું. જય દ્વારકાધીશ. ચાલો હવે આપણે રૂમ ઉપર જઈએ.
પણ જોઈ શકો છો, આ છે દેવભૂમિ દ્વારકાનું બસ સ્ટેશન, ડેપો આવેલો છે. જોઈ શકો છો તમે, ડેપો ખૂબ સારો છે, જામનગર કરતા તો સારો છે. પણ તમે જોઈ શકો છો, આ છે દેવભૂમિ દ્વારકાનો ડેપો. તો પબ્લિક બસની વેટિંગમાં બેઠી છે અને આપણે તો ખાલી થોડા ફરવા જ આવ્યા હતા અને થોડી પૂછપરછ કરવા આવ્યા હતા કે કઈ બસ કેટલા વાગે છે. તમે જોઈ શકો છો, આ છે ડેપો, ખૂબ સારો ડેપો છે. અને દ્વારકામાં ફરવા જેવી તો બીજે કે મજા જ નથી વરલા, બહુ મજા આવી છે. અને તો ભાઈબંધ, પાછળથી તમે દ્વારકાધીશના દર્શન કરી શકો છો. જોઈ શકો છો, 52 ગજની ધજા અને મારો દ્વારકાધીશ બેઠો છે અહીંયા. તો આગળથી બરાબર દરીન બીજી બાંધેલી છે એટલે વિડીયો ઉતારવાની મજા નથી આવતી, પણ અહીંયા પાછળનો ભાગ છે, તમે જોઈ શકો છો. પાછળથી તમે દર્શન કરી શકો છો. ઉત્તર માતાજીનું મંદિર આવેલું છે અને અહીંયા દ્વારકાધીશનું મંદિર આવેલું છે. ભાઈબંધ, તમે જોઈ શકો છો, આ છે પાછળનો દરવાજો. પાછળના દરવાજે ધજાના દર્શન કરી શકો છો. અંદર તો પરમિશન એલાઉડ નથી મોબાઈલની, પણ તમે ઘરે બેઠા દર્શન કરી શકો છો. બહારથી જોઈ શકો છો તમે, આ દ્વારકાધીશની ધજા આવેલી છે સામે અને આ પણ એમની બાજુનું મંદિર છે. ચાલો.
ચલો, ગોમતી લીવર ફોટો.
ભાઈબંધ, તમે જોઈ શકો છો દરિયો કેવો હિંડોળા ચડ્યો છે. એની લહેર જુઓ, જુઓ એનો સ્પીડ જુઓ, જુઓ દરિયો આવે છે. જોઈ શકો છો તમે, એનું પાણી કેટલું ફાસ્ટ આવે છે, જોઈ શકો છો તમે. જય દ્વારકાધીશ મિત્રો. આ મંદિરની બાજુમાં જે દરિયો આવેલો છે, હાલ એકદમ ખાલી થઈ ગયો છે. અડધો જ કલાકમાં ભરવાની તૈયારી છે. રોજ ખાલી થાય, રોજ ભરાઈ જાય છે. તો હવે આરતીના ટાઈમે દરિયો ભરાઈ જવાનો છે. જોઈ શકો છો તમે, સામે 52 ગજની ધજા છે દ્વારકાધીશના, તમે દર્શન કરી શકો છો. અને અહીંયા આપણે પૂજા ચાલી રહી છે. કઈ જલારામ બાપાની કોઈ પૂજા કરે છે, 1 કલાકથી પૂજા કરી રહ્યા છે. અને બત્તકો બહુ આવ્યા છે, બત્તકો જોયા જોયા લાયક છે. તમે જોઈ શકો છો, સામે તો અદરક અસંખ્ય બત્તકો છે.
અને એક નંબર લોકેશન છે, જોઈ શકો છો. અહીંયાનો વ્યૂ એટલે એક નંબર વ્યૂ છે, તો ખૂબ આનંદ થાય છે સાહેબ. દ્વારકા આવો એટલે આખી વાત જ અલગ છે. જિંદગીમાં બધું જોયું પણ એકવાર દ્વારકા જરૂરથી જોઈ લેજો મારા વાલા. મજા મજા, ખમા ખમા, લીલા લહેર થઈ જાય, પણ દ્વારકા મારા કાળિયા ઠાકરને એકવાર દર્શન કરી લેજો મારા વાલા. તમારી જિંદગીમાં બધા સંકટો દૂર કરશે દ્વારકાધીશ. તો જોઈ શકો છો, મજા સાહેબ, સ્વર્ગ છે. સામે પણ એક મંદિર આવેલું છે અને આ છે દ્વારકાધીશનું મંદિર. આપણે તો 2 દિવસ અહીંયા રોકાઈ ગયા અને અહીંયાથી ચાલવાનો જીવ જ નથી થતો, કારણ કે મારો દ્વારકાધીશ ખૂબ આનંદ આપે છે, ખૂબ આનંદ. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. મિત્રો, જોઈ શકો છો અહીંયા ગંગાજી જે હરિદ્વાર જાય છે, આવી રીતે સેમ નજારો છે અહીંયાનો. અને સવાર સવારથી ઘણા બધા લોકો અહીંયા સ્નાન કરે છે, તો ખૂબ અદ્ભુત નજારો છે. તો બતકો પણ ઘણા આવ્યા છે અને નાવા લોકો પણ ઘણા પડ્યા છે અને અહીંયાનો એક નંબર નજારો છે. વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી કરવા માટે બહુ સારો લોકેશન છે અને પૂરો વ્યૂ હું તમને બતાવી દઉં એકવાર. તમે જોઈ શકો છો સૂર્યદેવ ઉગી ગયા છે અને ઉગતા સૂર્યનો કેવો સરસ મજાનો નજારો છે, જોઈ શકો છો તમે. તો અહીંયા લોકો સ્નાન કરે છે, તમે જોઈ શકો છો. આ છે દ્વારકા. તમને સેમ ટુ સેમ લાગશે કે આપણે હરિદ્વાર ગયા છે, હરિદ્વાર નથી, આ દ્વારકા છે, જોઈ શકો છો તમે. જય દ્વારકાધીશ. જોઈ શકો છો તમે, સવાર સવાર તો અહીંયા સ્વર્ગ જેવો નજારો છે. બતકો પણ આવી ગયા છે અને નાવા શ્રદ્ધાળુઓ અહીંયા સ્નાન કરી રહ્યા છે, તો બહુ સારો નજારો છે. તો મારો દ્વારકાધીશનો બ્લોગ તમને ખૂબ સારો લાગ્યો અને દ્વારકાધીશને તમે ખૂબ તનો મનો ધનથી માનતા હો તો અહીંયા મારો બ્લોગ અહીંયા પૂરો કરું છું. અને બધાને જય દ્વારકાધીશ. બધાને દ્વારકાધીશ 365 દિવસ 24 કલાક હાચવે અને બધાની ઘરમાં રક્ષા કરે અને ઘરમાં ધન, માયા, મિલકત અને સુખ અને શાંતિને કોઈ દિવસ ખૂટે નહીં એવી દ્વારકાધીશને ચરણોમાં ખૂબ વિશેષ પ્રાર્થના. બોલો દ્વારકાધીશની જય.